નમસ્કાર મિત્રો, અમારી પીકે GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અમિતાભ બચ્ચનની સુપરહિટ ફિલ્મ ડોનના દિગ્દર્શક ચંદ્ર બારોટનું 86 વર્ષની વયે નિધન થયું છે. તેમના નિધનથી બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં શોકનો માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમનું નિધન 20 જુલાઈના રોજ રવિવારે થયું હતું. તેઓ લાંબા સમયથી બીમાર હતા અને વધતી ઉંમરના કારણે તેઓ શારીરિક સમસ્યાથી પીડાતા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ચંદ્ર બારોટના અવસાનથી હિન્દી સિનેમામાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. ફિલ્મ નિર્માતા ફરહાન અખ્તરે, જેમણે 2006માં પોતાની ફિલ્મ ડોનની રીમેક બનાવી હતી, તેઓ પણ તેમના અવસાનથી શોક વ્યક્ત કર્યો છે. ઇન્સ્ટાગ્રામ પર ચંદ્ર બારોટને યાદ કરતા ફરહાને લખ્યું કે મૂળ ડોનના દિગ્દર્શક હવે આપણી વચ્ચે નથી, તે સાંભળીને ખૂબ જ દુઃખ થયું. તેમના પરિવાર પ્રત્યે મારી હૃદયપૂર્વકની સંવેદના વ્યક્ત કરું છું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.